હોસ્પિટલ મેડિકલ કોલેજ પાસે શ્રદ્ધાળુને હેલ્થ સર્ટિફિકેટ આપવાની સત્તા છે જેમાં અમદાવાદની અસારવા અને સોલા એમ બંને સિવિલ હોસ્પિટલનો સમાવેશ થાય છે આ પૈકી સોલાર સિવિલમાંથી ચારસો પંચાણું અને અસારવા સિવિલમાંથી ચારસો પાંચ શ્રદ્ધાળુઓને તેમની ફિટનેસ ચકાસીને અમરનાથ યાત્રા માટે મંજૂરી આપવામાં આવેલ છે જેમાં શ્રદ્ધાળુઓના બ્લડ પ્રેશર કાર્ડિયો સહિતના ટેસ્ટ કરીને તેઓ અમરનાથ યાત્રા માટે ફિટ છે કે કેમ તે ચકાસવામાં આવે છે આ પૈકી ફિટનેસ સર્ટિફિકેટ રદ થવાનું પ્રમાણ અંદાજે બે થી ત્રણ ટકા હોય છે ડોક્ટર પ્રકાશ ચૌહાણે જણાવ્યું કે અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુએ તેના માટે શારીરિક રીતે પૂર્વ તૈયારી કરી લેવી હિતાવહ છે જેના ભાગરૂપે યાત્રાના મહિના અગાઉ શ્રદ્ધાળુએ દરરોજ સરેરાશ ચાર થી પાંચ કિલોમીટર ચાલવું જોઈએ નિયમિત પ્રાણાયામ અને ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડવી પણ જરૂરી છે ઊંચાઈ પર અનેક શ્રદ્ધાળુઓને હાઈપોથેર્મિયા થાય છે ધ્રુજારી શ્વાસ લેવામાં સમસ્યા પલ્સ રેટ ઓછી થવી તેના કેટલાક લક્ષણો છે તેનાથી બચવા પૌષ્ટિક ખોરાક લેવો સતત પાણી પીતા રહેવું ઊંઘતી વખતે પણ ગરમ વસ્ત્રો પહેરવા જરૂરી છે અત્રે અમરનાથ યાત્રીમાં પુરુષો સ્ત્રીઓ અમરનાથ સાઈનબોર્ડે નક્કી કરેલું છે કે તેર વર્ષથી નાના બાળકોને પરવાનગી નથી આપતા અને સિત્તેર વર્ષથી ઉપરના વયોવૃદ્ધને પરવાનગી નથી આપતા પણ એ પણ છતાં બી પુરુષોને સ્ત્રીઓ જે યાત્રાએ જાય છે એ લોકોએ યાત્રા જતાં પહેલાં તેથી સાઇનબોર્ડની સૂચના પ્રમાણે એક મહિના પહેલાં રોજનું પાંચ કિલોમીટરનું ચાલવાનું નાખી ચાલવાનું જોગિંગ કરવાનું સૂચના આપવામાં આવે છે કે જેથી એ લોકોને કઈ તકલીફ થવાની હોય તો તાત્કાલિક થાય અને એની ટ્રીટમેન્ટ થાય અને સિત્તેર વર્ષના ઉંમરના જેને શ્વાસની બીમારી છે કે હૃદયની થોડી બીમારી છે એવા લોકોએ ઓછી ઉંમરના હોય તો પણ એ લોકોએ જવાનું ટાળવું જોઈએ કે ન જાય તો એમના માટે સારું છે બાકી એ બધી ચેક કરીને તપાસ કરીને જ ફિટ કરવામાં આવે છે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર હજારનું ફિટનેસ થયેલ છે મહિલાઓ માટે મહિલાઓને પુરુષો માટે સરખું જ હોય છે હેલ્થ બધાની સરખી જ હોય છે પણ મહિલાઓ ને પુરુષ મહિલાઓ મોટે ભાગે વોકિંગમાં જતા હોતા નથી પણ જ્યારે અમરનાથ જવાનું થાય તો એ લોકોએ મહિના પહેલા ચાલવાનું શરૂ કરી દે ભાઈ રોજના પાંચ કિલોમીટર એટલે કે ત્યાં ક્લાઇમ્બિંગ ચડવાનું છે ઉપર એટલે ત્યાંથી થાકી ન જવાય કે શ્વાસ ન ચડે ચાલવાની પ્રેક્ટિસ કરવું જોઈએ જેનું લોહી ઓછું હોય એ લોકોએ જવાનું ટાળવું જોઈએ અથવા એની મહિના પહેલા દવા લઈને સારા થઈને જવું જોઈએ બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ફોડોદ્રા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર